અનુપનો ટવકો આવો, અનુપ કાળુભા સતીશ ને સંજયની ભઈબંધીની મેલડી જાગો ને કે મેલડી મલી ના હોય તો નોણપણ પછી આજે આવી વેળા આઈ ના હોય, વખો બહુ વેઠો તણ મેલડી મલી. આવજે મારી નાના નાનપણ નો હંગાત આવજે. બોલો બોલો ને મારી મેલડી બોલો ને કે જે તારા વેણે હેડે ને કોઈ દાડો કડવો કોટો ના વાગે. આવો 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 મારા મોનીતાવો વેરાગી મોરલા આવો ને જીને દુનિયાના મોનવી છેતર્યા હોય, ભેડા રહીને વેતર્યા હોય, દુનિયામાં કહેશે કે ના માટે કદાચ નું ઓતેડું કકડ્યું હોય ને ના ઓતેડા તું પેઢીઓના પુનયની પૂજેલી ભલેલી મેલડીએ વાઘો વારો ગાડો જોડ્યો હોય. દુનિયો વર્તે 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 પોકી ના પડું તો જીને જીને જેટલું બગાડ્યું હોય એનથી હવાયું બગાડીને ઘેર ના આવું તો તો તારી મેલડી નહીં કહેવાની બા. અમે તારા નામની, અમે તારા નામની, મેલડીના નામની. ધૂણી રે ધકાવી મેં તો હવે તારા નામની. અમે તારા નામની, ધૂણી રે ધગાવી મેં તો હવે તારા નામની. આઈ મેલડી આઈ. એ લેરે ન શેરે માં દિલના ધબકારે માં, લેરે ન શેરે માં દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો મારી શિકોતર આવો. મારા જયુની વસ્ત્રાલની શિકોતર વેલા આવો ને. ઝોપડી મંડળની માં રમતો રમજે માં, ઝોપડી મંડળની માં રમતો રમજે માં, મારી મંડળની મોની ઘડીક ઘુમરો મારો ન. બારેજા વસ્ત્રાલ કરનારી ઘડીક ઘુમરો. હેડ હેડ. આઠમા ઓતડામાં નવમીના ભીએમાં, આઠમા ઓતડામાં નવમીના ભીએ, ઘડીક ઘુમરો મારો માં ઘડીક ઓટો. ઘડીક ઘુમરો મારો માં ઘડીક ઓટો.